અરવલ્લીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીના માલપુરના કીડિયાત ગામે નદીમાં નાહવા પડેલા યુવકનું કરુણ મોત નીપજ્યું છે. જો કે આ મૃતક યુવાન આર્મીમાં ફરજ બજાવતો હોવાનું સામે આવ્યું છે. આ યુવાન બે દિવસ અગાઉ જ પોતાના માદરે વતન આવ્યો હોવાની માહિતી મળી હતી. મોડાસા ફાયર વિભાગની ટીમને જાણ થતાં જ ફાયર વિભાગની ટીમે આ મૃતદેહને બહાર કાઢ્યો હતો. જો કે મૃતકના પરિવાર પર પહાડ તૂટી પડ્યો છે. ચાર યુવાનો નદીમાં નાહવા પડ્યા હતા અને ત્રણ યુવાનો બહાર નીકળી શક્યા હતા, જ્યારે આર્મી જવાનનું ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે. ઘટના સ્થળે પોલીસ પણ આવી પહોંચી હતી અને આ મૃતકને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.